મુહૂર્ત બીજું ઘટાડવાનું છે, મારે બધા નહીં આ ફોન ફોન તો કર્યો પણ આવશે નહીં. ઉત્તમસિંહ ને કીધું તું હજુ આ નહીં, ઈયન ઈયન છોકરાને ઘટાડશે મુહૂર્ત તો આપણે ને જાઉં તો પછી આવું કરે તો પછી ના મેલા.
એ ઉભા રહો તો.
બોલ પોપટ, શું હતું?
હા,
તો તો
તમે યાર પાઘડી લેવા ગયા તારી અમન ના લઈ ગયા, પણ પાઘડી ઘરે આવીને આલી ગયા તમે.
કીધું તમારે શું કોમી હે?
હા, લડો તો તમે ફોન નતો કર્યો?
તમારે શું કોમી હે? હડા
અને ઓલા ગગોની જેમ ના આયા,
ઈ તો નહીં આવતા એકે.
ઓલા ઉત્તમોન
અને એ ઈ તો કામુડો નહીં આવતો યાર, ઘરે હુઈ રે કે માર તો કે નહીં આબુ કે તમે મુહૂર્ત ઘડીને આવતો રા.
શું કહેતો તો પણ? હારું તો એમ કે એમ જ કહેવાનું કે તમારા છોકરાને મુહૂર્ત ઘડાવવાનું તો તમે ક્યાં જાઓ?
હે, મેં ફોન કરીને કે આવું મને
હા, તો તમારે ના જવાનું ભાવ
હું
દોઢ ડાય ના થતા પર ને કે તમે જતા રહો ભાવ ઘણાય અફણ પીવાના લેટવા હોય એમ તો.
ની શું કોઈ તો તું છે ને, તું નહીં લેતો, તું નહીં લેતો.
હે, પણ અમે તો તોય ઓછું પીવો, તમે તો બે બે વાટચી ત્રણ ત્રણ વાટચી.
અમે તો એટલું નહીં પીતા, અમને મેણો ચડી જાય.
અલ્યા તમને તો શું મેણો ચડે, તમે તો ખતરનાક છો. ચેક અફણ ભાડ્યું નહીં ગયા નહીં.
એ તો પછી
હમણે ઓલા છોકરાને વિવાહ કર્યા ખબર હે?
હા હા
હા, તરી ક્યાં ઉડી ગયા તા, કંકુતરી નથી આવેલી તોય.
એ તો પછી કોઈ પીવું પડે, કોઈ તો બંધા
આપણે કંકુતરી નથી આવેલી તોય તમે ગયા તા ને.
તો જાવું પડે.
આવું કઈ ગપુર્યો ને છે
એ તો નહીં, એને તો ફોન કર્યો તો
અને ઈ તમે ઈ મોર ઈ તમારે મોરવાઈ. એટલે એવા મોરવાઈ કોઈ ના કહેવાય તમે.
મોર. હા, તો શું કહેવાય?
હા, ઈ તો હવે આ ગપુરીઓ દારૂડી હોય અને હું કઈ તો કઈ ખબર નહીં પડતી.
તો શું કહેવાય?
કોઈ ગફુરસિંહની કોઈ દેખાતા નહીં,
શું ગણશે તો
તમારે તો કોઈ દેખાતું નહીં. આવો રહો બેહો, કોઈ મોરવાઈ તમારે તો કોઈ દેખાતું નહીં.
ઓય બે આનું
એ આયા છે વિવાના દાડા ના બધા વીરું તીરું વીરું તીરું. તમે એક ગફુરસિંહ, તમે શું આવા ગુનાહ કર્યા છે?
હું કપૂરજીને દે ગયું છે.
એટલે સોરી હો, હું તો ગફુરસિંહ પડે આવતા જ છે.
હા, તું તો કાગડા ને વાંચ્યો. ઓય કાગડા કેવો અવાજ આવે એવો તારો અવાજ આવે.
હા પલા કાકા હો, પછી તમારો અવાજ કેવો હે?
શું હો મેઠો ધરાક ગયો,
અલ્યા માપમો રો માપમો થોડા.
માફ થયું હોય.
અને ઓલા ગફુરસિંહ ની ચમ હજી આયા નહીં?
ઈ તો આવતા હશે હવે.
કે દેખાતા નહીં.
તમે લગભગ કોઈના વેમ લાગે એવા ગયા નહીં હો, એટલે નહીં આવતા.
કેમ નહીં ગયો? કેમ નહીં ગયો? કેમ નહીં ગયો?
આ પીવા જેવા પર નહીં ગપુરિયો ચેક
એ તો ના જાય પીવા, પીવા જ ના જાય, કદી ના જાય.
ચમ ના જાય? એટલે આ તો પછી પીને આવે રો તો ચમ હજી આવ્યો નહીં પણ અને એમ તો ફોન નહીં, ફોન શું કરે?
આવજો અહીંયા ઉકન કર ઉકન.
એટલે આવું કોઈ નંબર માર કર નહીં
તો હવે શું કરશે?
તો તમે હાદો તરત છું
પણ મોચી જ ના હાદું
તો તમારે કન ફોન નહીં?
ફોન નહીં ઘરે મેથી ના આવ્યો.
એટલે તારી લોસા વાળા તો બહુ કઈ દબર છે લાવશો.
હે ઉકન નંબર હશે તમારે કન જો
હા પણ યાર છે ઉકઈ ને હવે ઉકઈ નંબર નહીં
તો શું કરશે?
હાથ દાવ આવે તો બરો તમે કોઈ બરો હું હાથ આવરો.
આજ નહીં
સારું કપૂરસિંહ તમે યાર મોરો થઈને આવું કરો,
અલ્યા પણ તમારે તો જાગવું પડે કે લ્યા.
પણ તમે નાવતે કલાક કરો હો
નાવા તો પડે કે ચેક જાવું હારા કોમે જાવું નાવું પડે.
અને આ ભલો કાકો તો અમને લુગડા લેવા ગયા તરી નતા લઈ ગયા તો અમે હાજર થઈ ગયા તરત.
ચારસો ચારસો આવું હોય પોપટ એમો છે.
આગું જોવા તો દબકા કરે હે ટાઈટ પેટ થાય લડો
હે
લડો કઈ
કાકા આવું ના બોલાય.
એવું ના બોલાય, કેવું બોલાય છે?
ભલા કાકા ભાળો છોકરો પરણાવે પરણાવજો, પણ તમને ખબર હે ને મારી
હે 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 શું હે ખબર હે? તું પીને આવે છે. હા ઉકઈ
બસ તો.
પણ હાલ ના પીવાય
ઉકઈ
હા
પછી પીધો.
અને ઉભા આ તો અહીંયા કેટલા ધોળા રૂપાળા લાગી.
હા,
તમે તો એટલા રૂપાળા ને ધપ લાગો ને તો તમે બીજી ડોસી લાવશો ને.
માં તો નહીં લાવી તારે છોકરા પેલા બોલો.
એટલે વાત સાચી લ્યા,
ભાઈ
જબર રૂપાળા છે.
પણ તો હોય જ કે
તમે ઉપાડ્યા રહ્યા
ઓય
રિક્ષા કે મળશે હોય તો કોઈ આવે એમને લાગતી આગળ હેડો.
હશે આગળ હેડો, આગળ હશે.
હડો દોલે આગળ દે તારે.
આગળ હશે
ઓકે વેવાઈને ફોન તો કરો પરો કે
હા
હા એ
હા કરો બ્રો.
રોટલા બીજા કરીને રાખે
હોવે ને કે દો કે આના દડા આવો.
ઓય ના કે આપણે મોડું થાય હો.
તો ઉભા રહો તો.
એવું શું કરે?
હેલો, આ મહેમાન આવે મુહૂર્ત કઢાવા તે રોટલા બીજા કરીને રાખજો. ચાર ચાર પાંચ જણા. હા હારું હારું, ગોદડા બીજા પાથરીને રાખો. આઈ ગયા એ હો,
એટલે આ રિક્ષા પડી, આ રિક્ષા કોની હે?
ગમે તેની હોય લઈ જવાનું કોમ આપણે.
એટલે આ તો ઓઢો હે મન્યો,
મોઢો
એટલે તારી હોય
પણ વાની રિક્ષા ચરી લાઈ.
મોઢો છે.
ઈ હાર. હવે
કેવી લાઈ?
એ આ વર્ધીમ જાવ તું?
હઉ ભરતીમ તો જવું હોય તો જો, જવું હોય તો જો,
હા જાવું હોય તો રિક્ષા લઈ જાવી હતી.
રિક્ષા તો લઈ જાવી હોય તો લઈ જો.
એટલે આ ગપુરસિંહ કોક કો
એ મુહૂર્ત ના ટેમે કેમ આવું બોલે?
તો કેવું બોલું?
જાવ હોય મુહૂર્ત કઢાવા થોડો વ્યવસ્થિત જવાબ આલો. શું કેવું?
ઈ હાચી વાત હે.
હમણાં તો મહિનો હારો હે, કમરું તો હારો કેવરાય.
આ કોઈ છોકરાને મુહૂર્ત કઢાવવાનું હે.
તો તેમાં કું હું કે
ભલા કાકા છોકરાને.
જબરા દાડા લીધા હે.
ઓય
લો હેડો ભાઈ, તો હેડો હેડો, તો લેશી રિક્ષા.
અલ્યા પણ તમાર તો ભલા કાકાના ભાઈ દેખાતા નથી.
હીરા પણ બહાર ગયા હે.
ઈ બાર જાય,
ઉત્તમસિંહ ને પેલા ગગઈ
ઈ તો બાર જાય ને પેલા તાવ આવે એટલે ગગન તાવ આવે.
હે તાવ આવે
ઓય
તાવનું મોહલું હે, પણ હીરા કોઈને વ્યમ જ્યાં નહીં હોય.
એમાં જ હશે.
હવે
હેડો બેહો હવે,
કાશ તો નખાવ કાશ.
કા તો ઘડાઈ નખાયો હમણે.
એ દોલઈ, એટલે થોડી જગ્યા તો આલો.
આગળ બેસી જા.
તમે મોરવા એટલે મોરે બેહો.
લો.
અને ઓની તો રિક્ષા ચરી લાઈ.
અલ્યા કેટલાય દાડા છે આજ તો.
સારું કર્યું લાવી.
ઓહો ભલા કાકા, આજ તો કેવા ખુશ હો.
પૂછે દૂર તે
એ તો ખુશ હોય ને છોકરા ને ભાલા તો હન.
આ હું કઈ તમે મુસામી કરવા આવો યાર. એક તો લોબી ને એક ટૂંકી.
જય હો બ્યા હરગી બાલ.
આ ભાળો અહીંયા, આ ભાળો હરકે દો એ રોઢું લાઈ યાર, હરકી કરે ભાળો.
હા બાલ.
ઓવે
એ મુશું તૂટી દોય.
હા હાકરે પણ હાકરે ભાળો અહીંયા.
મુશે હાથ ને અડાડો તૂટી દોય.
એ
એટલે મુર્ગા તૂટી જાય ક્યાં તૂટી લાગી છે.
અરે તારા છોકરા હગો ભાલા તો બેન હગો.
એ ભલા કાકા,
માર તો મુશે જ નહીં. હું તો
એ તો સાચી વાત હે, પણ એમ નહીં.
તારા છોકરા મુરત ગાધાવા તા બે હમો કરીને બે.
એ ભલા કાકા,
મુરત મુરત નહીં લે, મુરત કઢાવે એમ કે હા એમ એમ કેમ બોલે છે તું?
હા એમ એમ રાખ.
અલા એ મહેમાન ગતિ લોસા ના મારે એવું કઈ.
આ લાગે તો કોક હાગુ કરતું છે તો એને હાગુ નહીં કરે
હવે એ સાચી વાત હે.
તો પછી
હું હગો કરવા લઈ દઉં કે
તો તાર ડોશી ની લાવવાની.
આ દુનિયા નહીં લાવે તારા છોકરા કેને.
અલે એ એ અલે બંધો લ્યા, બંધો, ફોન આવ્યો વેવાઈનો.
અલ્યા
હલો, હા, અલ્યા તારી લા. એ દોલઈ, એ દોલઈ, થોડે ઊભી રખાવ, રિક્ષા ઊભી રખાવ,
આ ઉભી રાખજો, ઉભી રાખજો.
ચાલુ રાખજો.
શું શું
શું શું
અલ્યા મુહૂર્ત તો કઢાયું પર લ્યા.
અલ્યા તારી લોસા મારે લ્યો. ઉતર ને ઉતરે.
હલો,
એટલે ઉતાર મુરત ગધાઈ બ્રુ શું લાવવું હોય ને.
અમે તો રિક્ષા સ્પેશિયલ કરી ફેરી હતી. હા, અલ્યા લોસા માર્યા તાર તો હવે પાછા જયા માં. હાર ફળો તો ડોલે મુહૂર્ત કઢાઈ નખાય હોય.
કોણ હતું?
વેવાઈ
વેવણ હતી કે વેવાઈ?
વેવાઈ હતો વેવાઈ.
વેવાઈ હતો.
ઓવે ના વેવણ તો ફોન જ નથી વેવણ ભાઈ.
હું તો કોઈ વેવણ હતી. હા હા. તો હવે શું કરશો?
શું કરે તો
આ તો પણ
હવે
તું કઈ
અડધા મારન.
હવે પાછો તો આપણા હવે કદાચ એ હજી તારીખ આવી પૂછી હતી.
તો પાછું જ જવું પડશે ને. હા,
કદાચ
જે તારીખ હતી
બારમા મહિનાની સત્તર તારીખ.
બારમા મહિનાની સત્તર તારીખે સારું હેડો તો.
ઓવે લહડોતર પાછા.
અલ્યા તારી હવે લોસા માર્યા ઈન. તો તો ભાડું આલવું પડશે ને તને તો.
લોસા છે ના માર્યા હે. ભાડું તો આલો ને તમારે હવે હેડતા જો, હવે તમારે મુહૂર્ત નીકળી ગયું
અમે હેડતા શું કહેતો?
ના પાછો ના હવે પાછો આવવું પડશે ને.
તો પાછું તો હવે જાઓ
હેડો પાછા.
ઘરે
એટલે
અહીંયા પાછી રિક્ષા લેજે
જાવ હવે.
હા
ને યાર જે.
એટલે હવે આર્યો ના મોને, હવે ના મોને.
કેમ ના મોને? કેમ ના મોને?
ઈ તો હવે મને શું ખબર?
ભલા કાકા હવે મુહૂર્ત નીકળી ગયું તમારે.
તો હું આજી લાવું.
તો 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 એક વાત કોઈ લે એ
અલ્યા ભલા કાકા, હા ભલો કાકો હમણાં આ છે, હમણાં ખટારો ને
આ ભલા આ તો આ છોકરા આ
એ
બટારા કોઈ હેડી. ભલા કાકા હમણાં છે પડ્યા છો.
ઊંધું કરાવે, બધું ઊંધું કરાવી આખું.
એ હું કઈ
ઓય મુહૂર્ત
હા
આ ચમ બે તમને ખબર હોય મય
ઘટા.
હા ઓવે વાત આવી વાત હે.
શીરાનો લેટવો હોય
અફણ અફણ ખાવું તો એટલે એ આવું તું.
અલ્યા હેડો હેડો, અહીંયા પાછા જઈને આવશે ને ખબર નહીં પડે અહીંયા.
ખબર હે મને.
એટલે પણ હવે ના આવે આર્યો, હવે પાછા આપણને હેડતે જવું પડશે. હેડો
કેમ યાર છે?
હેડતું હેડું પડશે હવે ના આવે હવે.
તો આર્યો તો હવે ના હાલે.
એ મેણવા, એ મેણવા.
ઉપર એક વાત કહું, ભાડું જ ન ચાલો.
ના આવે તો મેં
ભાઈ નહીં આનું.
એ નહીં આલું જા.
ભાડું નથી આલવું, નથી આલવું, અમે હેડ્યા.